Sunday on cycle કાર્યક્રમની આરોગ્ય, ફિટનેસ અને પર્યાવરણ અંગે જાગૃતિ. vadodara શહેરમાં કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત vadodara શહેર આયોજિત Sunday on Cycle કાર્યક્રમ નાગરિકો તરફથી ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આરોગ્યપ્રદ જીવનશૈલી, નિયમિત વ્યાયામ અને પર્યાવરણ સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાનો રહ્યો. રવિવારની વહેલી સવારે યોજાયેલા કાર્યક્રમમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી યુવા, મહિલાઓ તેમજ વરિષ્ઠ નાગરિકો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સૌએ સાયકલિંગ કરી ફિટ રહો, સ્વસ્થ રહોનો સંદેશ આપ્યો હતો, જેના કારણે સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને સકારાત્મકતાથી છલકાયું હતું. આ અવસરે સાંસદ તથા ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિથી યુવાનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. ડોક્ટર હેમાંગ જોશીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે નિયમિત વ્યાયામ અને સાયકલિંગ સ્વસ્થ જીવન માટે અત્યંત આવશ્યક છે. સાથે સાથે સાયકલિંગ દ્વારા પ્રદૂષણમાં ઘટાડો થવા સાથે પર્યાવરણનું પણ સંરક્ષણ શક્ય બને છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે Sunday on Cycle જેવા કાર્યક્રમો લોકોમાં આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાની પ્રેરણા આપે છે અને સમાજને વધુ સ્વસ્થ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો તેમજ સહભાગી બનેલા તમામ નાગરિકોની પ્રશંસા કરવામાં આવી હતી. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમ વડોદરામાં આરોગ્ય અને ફિટનેસ પ્રત્યેની નવી જાગૃતિ જગાવવામાં સફળ રહ્યો હોવાનું જણાવ્યું હતું.
vadodara માટે ખૂબ જ હર્ષની ક્ષણ છે, કારણ કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહ્વાનથી પ્રેરાઈ અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત દેશના જે મુખ્ય શહેરો છે એવા તમામ મુખ્ય શહેરોની અંદર Sunday on cycles આ અભિયાન થતું હોય છે. આમ તો મન કી બાતની અંદર પણ એમણે આ વાત મૂકેલી છે અને એમના આહ્વાનને માન આપીને ઘણા બધા દેશના ગામડા ગામડાઓમાં પણ હવે Sunday on cycles અભિયાન ચાલી રહ્યું છે. પરંતુ Ministry of Youth and Sports Affairs દ્વારા, ભારત સરકાર દ્વારા આજે જ્યારે વડોદરાને ચયન કરવામાં આવ્યું છે ત્યારે 55મું અભિયાન Sunday on સાયકલ્સનું vadodara ખાતે યોજાઈ રહ્યું છે અને આ અભિયાનની અંદર 500થી વધારે સાયકલિસ્ટો જોડાયા છે મોટી સંખ્યામાં. સાથે સાથે તમામ મહાનુભાવો પણ, અધિકારીઓ અને પદાધિકારીઓ પણ આ મુહિમમાં જોડાયા છે. ભારતીય જનતા યુવા મોરચા પણ મોટી સંખ્યામાં જિલ્લા અને મહાનગરના તમામ કાર્યકરો પણ આ Sunday on સાયકલ્સમાં જોડાયા છે. ત્યારે આ સુંદર અભિગમ બદલ હું ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને અપીલ કરું છું કે આવો આપણે સૌ માનનીય પ્રધાનમંત્રીના ફિટ ઇન્ડિયાના આહ્વાન સાથે જોડાઈ અને Sunday on cycles જેવા અભિયાનની અંદર મોટી સંખ્યામાં ભાગ લઈએ.